નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મઢી સુગર ફેક્ટરીમાં 78મો સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. બારડોલીના મઢી સુગર ફેક્ટરી ખાતે આજ રોજ 78માં સ્વાતંત્ર્ય દિનના પર્વના દિવસે ધ્વજવંદન વિધિ સંસ્થાના વાઇસ ચેરમેન સાહેબ શ્રી અલ્પેશભાઈ મગનભાઈ પટેલના હસ્તે રાખવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ડિરેક્ટરશ્રીઓ યતીનભાઈ પટેલ, નટુભાઈ રબારી, દિનેશભાઈ પટેલ તથા સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અવિનાશભાઈ ઢેકાણે સાહેબ તથા સંસ્થાના ચીફ એન્જિનિયર શ્રી સંજયભાઈ શાહ, પ્રોડક્શન મેનેજર હિતેશભાઈ પાટીલ, ચીફ કેમિસ્ટ રાકેશભાઈ લાડ, પરચેસ ઓફિસર સંજયસિંહ ચૌહાણ, ઓફિસ સુપ્રિટેન્ડન્ટ નવીનભાઈ મોનિયા, સુગર સેલ ઇન્ચાર્જ ચિરાગભાઈ તથા સંસ્થાના અધિકારી સ્ટાફ, કર્મચારી સ્ટાફે દેશભક્તિના કાર્યક્રમમાં હાજરી આપી હતી. તથા સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા સંસ્થાના ફરજ બજાવતા દરેક અધિકારી કર્મચારી ગણના બાળકોને જેમના સારા ટકા આવ્યા હોય એવા બાળકોને પ્રોત્સાહન મળે તે આશયથી સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા ગિફ્ટ તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સંસ્થાના વાઇસ ચેરમેન શ્રી અલ્પેશભાઈ પટેલે દેશભક્તિના કાર્યક્રમના અનુરૂપ પ્રવચન આપ્યું હતું. અંતે દરેક કર્મચારી સ્ટાફ મિત્રોને મીઠાઈ વહેંચીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.